રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલા અક્ષતનું શું કરવું? લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જો બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલાલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો નહીં પરંતુ વિશ્વના લોકો આ દિવસની ઉજવણી કરશે. તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસ અને કહેવાની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શેરી અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. ચાલો જાણીએ એ અક્ષર શું છે. અયોધ્યાના રામ મંદિરનું નિર્માણ કાર્ય તે જ નથી એ ચાલી રહ્યું છે. બીજી તરફ રામલલાની મૂર્તિના અભિષેક સમારોહની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ સૌથી વિશેષ સ્વાગત રામલલાના મામાના ઘરેથી થયું છે. ભગવાનના મામાના ઘરેથી ત્રણ હજાર ત્રણ સુગંધિત ચોખા મોકલવામાં આવે છે, જે તેમના અભિષેક પછી રામલલાને અર્પણ કરવામાં આવશે. ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈ પણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપીને લોકોને આમંત્રણ મોકલવા માટે અક્ષરનો ઉપયોગ થતો હતો. આ માટે હળદરમાં રંગીલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો. આ માટે હળદરમાં રંગીલા પીળા. ધર્મમાં અક્ષરનું વિશેષ સ્થાન છે અને કોઈ પૂજા અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ નથી. ભગવાન રામની મૂર્તિના અભિષેકમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે. આ માટે આ કાર્યક્રમમાં ભાગ લેવા આમંત્રણ પાઠવી રહ્યા છે, જેને આમંત્રણ માનવામાં આવે છે. જે લોકોના ઘરે રામલાના અભિષેક માટે આમંત્રણ આપવા આપવામાં આવે છે તેવું વિચારી રહ્યા છે કે આમંત્રણમાં મળેલા અક્ષર એટલે કે ચોખાનું શું કરવું? તો ધાર્મિક દ્રષ્ટિ તેનું વિશેષ મહત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને કરવામાં આવે છે. તેથી જે તમે આમંત્રણમાં આવતા અક્ષરને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારે ધનની ગમી નહીં આવે. આ અક્ષરને તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવા માટે પણ રાખી શકો છો. તિલક લગાવતી વખતે આ અક્ષરનો ઉપયોગ કરો, જે સીધો ભગવાનનો આશીર્વાદ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાનો ઉપયોગ કોઈપણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે. હિન્દુ ધર્મ જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે તો તેના ચોખામાં પણ લગાવવામાં આવે છે. કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી થઈ જાય છે. તેથી જ રામલાલાની પ્રતિષ્ઠામાં શુભ અવસર પર આમંત્રણ સાથે પીળા ચોખા પણ આપવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈપણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા ફાવે છે. તેથી જ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરે પણ અક્ષર એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે, તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના દિવસે સવારે અગિયારમી બપોરે સવારે એક વાગ્યો વાગ્યાની વચ્ચે તેમના ગામ મોહલ્લામાં, કલોલીમાં સ્થિર કોઈ પણ મંદિરમાં પડોશીમાં રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળો અને ભજન કીર્તન કરો. ટેલિવિઝન કે કોઈપણ પડદા પર એન્ડીસની સ્ક્રીન લગાવીને સમાજને અયોધ્યાનું જીવન પ્રસારણ બતાવો. અભિષેક કરો, શંખ ધ્વનિ કરો, આરતી કરો, પ્રસાદ વહેંચો. રામ ભક્તો ઘરે ઘરે ચોખા નથી આપતા મિત્રો, તેઓ એક આમંત્રણ પણ આપી રહ્યા છે, જેમાં લખ્યું છે તમે અને તમારો પરિવાર અયોધ્યામાં આવો અને ભગવાન છે રામજીના આશીર્વાદ આવી શકતા નથી તેમના માટે લખ્યું છે, જો ત્યાં પણ હોય તેમના ઘરની સામે દીવો પ્રગટાવો. સાંજના સમયે દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિએ દીવો પ્રતાપીને રોશન હીરો પર્વ ઉજવે છે તેવી જ રીતે દિવસની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી છે. ચોખા શુક્ર ગ્રહણનું છે કરે છે, તેથી જ વ્યક્તિને શરીર, કીર્તિ, લક્ષ્મી અને તમામ ભૌતિક ધર્મ રામ મંદિરમાંથી મળેલા ચોખાનું ઘણું બધું મહત્વ છે. તેથી જ રામલલાની પ્રતિષ્ઠાના દિવસે આ ચોખામાંથી ખીર બનાવી શકાય છે. ત્યારે બાદ આ ખીરને પ્રસાદ તરીકે પરિવર્તન સાથે લો. આમ કરવાથી ધર્મ સમૃદ્ધિ આવશે. શ્રીરામ મંદિરથી આવેલા ચોખાનું શું કરવું? રામલાલના ચોખાનું વિશેષ મહત્વ છે, તેને શું તેનું પ્રતીક પણ માનવામાં આવે છે, જેથી જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો તો તમે આ ચોખાને પણ લગાવી શકો છો. આમ કરવાથી કોઈ પણ કામ સરળતાથી થઈ શકે છે અને તેનું શું કરવું તે વિચારી રહ્યા તો ચાલો તમને જણાવી દઈએ કે જે લોકોના લગ્ન હાલમાં જ થશે તેમની કન્યા આ ચોખાને તેની પ્રથમ રસોઈમાં બનાવી શકે છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને ઘરમાં સંઘ જળવાઈ રહે છે. તેથી આ ચોખાનો પૂજામાં ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત જે છોકરીઓના તાંત્રમાં લગ્ન થયા છે તેના પિતા તેને સૌભાગ્ય રૂપે રામ મંદિર આવેલું ચોખા સાથે આપી શકે છે. દ્વારા દરેક ગામની વસાહતમાં પહોંચી અયોધ્યા શ્રી રામલાની મૂર્તિ પ્રતિષ્ઠામાં શુભ અવસર આપીને દરેક હિન્દુએ અયોધ્યા પહોંચવાનું આમંત્રણ આપવાની જવાબદારી ઉપાડી છે. બાવીસ જાન્યુઆરી શ્રીરામ થશે આ યુદ્ધમાં રામલાલના દર્શન કરવા નથી બોલતી શકે તે લોકો ઘરે રહીને સમૂહમાં કાર્યક્રમ જોવે અને મંદિરોમાં ભવ્યાર્થી થાય તે દિવસે દિવાળી જેવો માહોલ તૈયાર કરવામાં આવે. સમગ્ર શહેરમાં અને ગામમાં દરેક ઘરને કેસરી પાનુંની રંગોળી અને શ્રીરામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટના મહામંત્રી ચંપદરાએ જણાવ્યું હતું કે પ્રતિષ્ઠા ભગવાનની સામે પૂજા કરવામાં આવશે. સમગ્ર દેશમાં એક સિસ્ટમ હેઠળ વિતરણ કરવામાં આવશે અને વિનંતી કરવામાં આવશે કે આનંદ ઉત્સવમાં ના આ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્યક્રમ પોતપોતાના મંદિરોમાં ઉજવવો જોઈએ કે પ્રાણ પ્રતિષ્ઠા પછી જે ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તેનો ફોટો લેવામાં આવશે અને ફોટો પ્રિન્ટ કરવામાં આવશે અને તે ફોટો આવ્યો ત્યાં આવતા દરેક દર્શનાર્થી એ પ્રસાદ સાથે આપવામાં આવશે, જેથી એક બે વર્ષના માટે ફોટો ઘર ઘરમાં પહોંચી જાય. મહામંડલેશ્વર સ્વામી રામ ગોપાલદાસે સમજાયું કે અક્ષર આમંત્રણ શું છે. મહામંડલેશ્વર સ્વામી રામગોપાલદાસ કે ભગવાન સાથેનો આપણો સંબંધ સાક્ષાત છે. જીવોનો ભગવાન સાથે સતત સંબંધ છે, એટલે કે એક એવો સંબંધ કે જ્યારે નાશ પામતો નથી.
તેમણે કહ્યું કે અક્ષર છે જે ભગવાન સાથે આપણા સાક્ષર સંબંધ અને મંદિરનું શાસનનું પ્રતીક છે. ડાંગરના ઉપરના ભાગને દૂર કર્યા પછી ચોખા બચે છે, તેમાં અક્ષરનો ઉપયોગ થાય છે. કેટલીક જગ્યાએ હળદર, સોપારી અને તુલસીની દાળનો પણ ઉપયોગ થાય છે. તેમના સમજાયું કે તું દહીં અને ચોખા ખાતા જોયા હતા, તેથી તેને મહાપ્રસાદ પણ કહેવામાં આવે છે. તેમણે કહ્યું કે અક્ષર ડાંગરનો આ ભાગ અંતર્ગત કરે છે, તેનાથી આશીર્વાદ જળવાઈ રહે છે, માટે લગ્નમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. આનાથી જ પત્ર દ્વારા આમંત્રણ આપવામાં આવે છે. અક્ષર આમંત્રણ દ્વારા માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ નહીં પરંતુ સામાન્ય ભક્તોને પણ આમંત્રણ ગયું હતું. નજીકના મંદિરમાં પૂજા અને આરતીમાં ભાગ લેવો. જૂના સમયમાં અક્ષર દ્વારા લોકોને લગ્ન કે અન્ય કાર્યમાં આમંત્રણ આપવામાં આવતું હતું. અક્ષર ચોખા પણ કાર્ડ સાથે મોકલવામાં આવતા. મિત્રો, આજનો વિડીયો આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ઓકે.